વરાછામાં આવેલા એસએમસી ઝોનની પાછળ ઉધરસ ભૈયાની ચાલમાં G24 news ચેનલની ટીમે મુલાકાત લીધી ત્યારે અહીંયાના લોકો ખરેખર નરકાગાર પરિસ્થિતિમાં જીવતા હોય તેવું સામે આવ્યું છે. કારણ કે ચારો તરફ ગંદી વાસ મળતા ગંદા પાણીની વચ્ચે આ લોકો રહેતા હોવાનું જોવા મળ્યું છે. કારણ કે સ્થાનિક લોકોએ વધુ માહિતી આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ surat શહેરના અતિ એવા વિસ્તાર, આમ તો કહેવાય કે surat શહેરમાં સિક્કાની બીજી બાજુ હમણાં તમે જોયું હશે કે દરેક જગ્યાએ સાફ સફાઈ, પણ ખરેખર આ વિસ્તારમાં સાફ સફાઈ થાય તો જ સાચું ગણાય. આ વિસ્તાર છે ઉધરસ ભૈયાની વાડી, એટલે કે surat મહાનગરપાલિકાના વરાછા ઝોન છે તેની બિલકુલ બાજુમાં 100 મીટરની આસપાસનો વિસ્તાર છે. અહીંયા ચારો તરફ ગંદકી ખદબદે છે અને વાસ પણ એટલી આવે છે કે નાકમાંથી કીડા ખરી પડે એવી બદબૂ છે, જેની અંદર નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો અહીંયા રહે છે. તે લોકો કહી રહ્યા કે દો જગની અમે જિંદગી જીવી રહ્યા છીએ. આ ઉધરસ ભૈયાની વાડી છે, તેની અંદર અહીંના જે લોકો છે તેઓ શું કહેવા માગે છે આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
હા બોલો. હા,
મંજુબેન.
મંજુબેન, આ ભાભીના
અમારે કામ ધંધાવાળા માણસ છે.
હા,
હવે અમારે જવાનું આવવા જવાનું કામ બરાબર. કોઈ બી દસો માણસ પડી જાય, તમે જોઈએ મૂકીએ, તમે ઊભા દોડીએ, બરાબર છે ને? આ પોયરા લોકો દોડે છે, ભાઈ લોકો ભલે કાકા પડી ગયા છે, પોયરા લોકો દોડે, એ વાત સાચી.
અહીંયા કોઈ સાફ સફાઈ નથી થતી.
બીજું કંઈ નથી, સાફ સફાઈ કંઈ નથી, પાણી ભરાય છે ને તમે લોકો આ બધું કરો નહીં.
સાફ સફાઈ તો ક્યાંથી જોઈએ અહીંયા ગાડી જોઈ જોઈને જતા રહે. તું આવી જ આવે.
હાજી, આપનું નામ શું કહેવા માંગો છો તમે?
ગીતાબેન દિનેશ રાઠોડ.
હા, શું કહો છો આ ગંદકી બાબતે?
આ ગંદકી અમે કેટલો વર્ષોથી આ સાફ કરીએ છે. પોયરાઓ અહીંયાથી ભણવા જતા હતા તે બી બંધ થઈ ગયા. અમારે અત્યારે અમારે ચાલવાની, રાતના મચ્છર કડે, બધું થાય. પાણી અહીંયાથી સુવિધા થતી છે નથી.
ફરિયાદ કરી છે
ફરિયાદ અમે 2-3 વાર ઝોન ઓફિસમાં જઈને આવ્યા છે, પણ અમારું સાંભળ્યું નથી.
તો શું કહે છે?
અહીંયાથી કઈ આ આવશું આવશું એમ કરે, પણ આવતા છે નથી.
કેટલા સમયથી આવું છે?
આ તો 2-3 વર્ષ થઈ ગયા અમારે. 3 વર્ષ તો લગભગ થઈ જ ગયા, પણ કોઈ આવ્યા નથી અમારે.
એ જ છે, આ પાણીની તકલીફ છે અમને. જો અહીંયાથી પાણી હટતું નથી ને ગંદકીના અંદર જ આમાં રહેવાનું, આમાંથી જવાનું ને કંઈ થાય મોત મૈયા તો કેવી રીતના લઈ જવાનું એને, એ બી સોચવાનું.
બરાબર.
ને કેટલી વાર ફરિયાદ કરી, કોઈ આવતું નથી. હા, જોઈને જાય છે પણ અહીંયા કોઈ આવતું છે નથી.
જી કાકા, આપનું નામ?
હલો ધીરુભાઈ.
શું કામકાજ કરો કાકા?
ઓ, હમણાં હાલ બેકાર છું.
હા, આજે ઉધરસ ભૈયાની વાડીમાં કેટલા વર્ષોથી રહો છો?
હા, તો આજે ઉધરસભાઈની વાડીમાં મારા બાપ દાદા રહેતા હતા. આજે મારી 62 વર્ષની ઉંમર છે, પણ અહીંયા કોઈ જાતની સુવિધાના અમે ઝીરો છે ને અહીંયા ફરિયાદ કરે પણ અંદર કોઈ વસ્તુ આવવા દેતા જ નથી જે માલિક હતો તે.
અચ્છા, મત જ્યારે આવે ત્યારે એ લોકો આવે છે, રાજકારણી લોકો, કોર્પોરેટર, ધારાસભ્યો?
હા હા, તે આવે છે, આવે છે, આવે છે. જ્યારે 2001માં કાશીરામભાઈ આવેલા ને તેમણે જ અહીંયા બાથરૂમ બનાવેલા, એ બી તૂટી.
ત્યાર પછી કોઈ નથી આવ્યું?
કોઈ બાથરૂમ અહીંયા નથી, કોઈ બી કોઈ લાઇટ, નળ, કોઈ સુવિધા નથી.
राम दुलारी बेन, आमावाड़ी ए नरसिंह मंदिर।
ये कौन सा इलाका है? हाँ, तो राम दुलारी बेन, क्या कहना चाहेंगे, ये चारों तरफ गंदगी है इसके बदले?
तो हम लोग को यहाँ अच्छा नहीं लगता और हम लोग कैसा रहते हैं हमारा दिल जानता है। रात में मच्छर और पानी कितना भर गया है और गंदगी कितनी है, सब बाथरूम संडास सब आता है, हम लोग निकल नहीं पाते यहाँ से।
अच्छा, मत लेने के लिए वो आता है यहाँ?
हाँ, सब आते हैं, सब ढोल बजा बजा के आते हैं, पर अभी कोई नहीं देखने आ रहा है।
और अभी
उनका टाइम रहेगा ना जब आएंगे दौड़ के।
कौन कौन आता है?
ओ कौन कौन नेता लोग आते हैं।
सोनू बेन।
हाँ, क्या कहना चाहेंगे?
गंदगी ज़्यादा है, हमारा बच्चा बीमार पड़ रहा है, कोई देखने सारवारी करने नहीं आता है यहाँ पे। हमारे गू मुँह सब आता है, हमारा बच्चा बीमार अभी 4 दिन दवाखाने में रह के आए हैं, कोई यहाँ कोई परेशानी नहीं जानता है।
अभी क्या करेंगे अभी?
अभी इसका कुछ सारवार करो।
મેં પહેલા જ કહ્યું તેમ ઉધરસ ભૈયાની વાડી છે, અહીંયા ચારો તરફ ગંદકી છે, નાના બાળકો છે, આપ જોઈ રહ્યા છો, મોટેરા સુધીના લોકો. અહીંયા જે વયોવૃદ્ધ એક બેન છે, આપણે તેમને મળીએ. હા બેન, આપનું નામ?
હા, નંદુબેન બાબુભાઈ.
આ નંદુબેન, કેટલા વર્ષોથી અહીં રહો?
આ તો કેટલા વર્ષ તમે પહેરીને પહેરી ગઈ છોકરી છે, છોકરાને ત્યાં છોકરા તેના લગ્ન કરાવી દીધા. આ ત્રીજી ચોથી પેઢી મારી ગઈ.
આ ગંદકી બાબતે કેટલા વર્ષોથી છે?
ગંદકીને હમણાં 4-5 વર્ષ થયા અહીંયા પાણી બંધ થયું ને એટલે આ ગંદકીમાં અમે ખુદ કાઢીએ ગટર લાઈન, પણ હવે આ વધારે થઈ ગયું, નથી નીકળતું.
મિત્રો, surat મહાનગરપાલિકાના વરાછા ઝોનની બિલકુલ બાજુમાં ફક્ત 100 મીટરના અંતરે ઉધરસ ભૈયાની વાડી છે. ચારો તરફ ગંદકી ખદબદી રહી છે. નાના છોકરાથી લઈને બધા જ અહીંયા છે. આ લોકો કહે છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સફેદ કપડાં પહેરી અને મત માંગવા માટે લોકો આવી જાય છે, ત્યાર પછી કોઈ આ જોતું જ નથી કે આની શું હાલત છે. surat મહાનગરપાલિકાના તંત્રને પણ ખરેખર અહીંયા નજર રાખવી જોઈએ, કારણ કે બીજી મોટી મોટી આપણે વાતો કરી ચારો તરફ ડીડીટી છાંટીએ છીએ ત્યારે અહીંયા જે તે પરિસ્થિતિ થવા પામી છે. G24 news channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેડા સાથે ઉધરસ ભૈયાની વાડી, વરાછા, surat.